જે વસ્તુ તમને ક્યાં પણ નહીં મળે. તમે ક્યાં પણ ખરીદી કરો છો, અમદાવાદ કરો, બોમ્બે કરો, દિલ્હી કરો, 55થી 60ની તમને સાઇઝ મળશે. 65થી રેન્જ ચાલુ થાય છે, 65 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે. nighty ના અંદર તમને મળશે સરીન ફેબ્રિક મળશે, એલ્ફાઇન મળશે, કોટન મળશે, રયોન મળશે, બધી જાતના કોન્સેપ્ટ, બધી જાતની નવી નવી વેરાયટીઓ તમને મળશે અહીંયા. અને રેન્જ જે છે 65થી રેન્જ ચાલુ થાય છે. સૌથી મોટી વાત છે, 65થી રેન્જ ચાલુ થઈને તમે 700 રૂપિયા સુધી nightyમાં વેરાયટી મળે. ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં લાઇટ મેચિંગ વધારે ડિમાન્ડ છે. આઉટ ઓફ કન્ટ્રીમાં જે માલ જાય છે, આમાં લાઇટ કલરની મેચિંગ છે ને લાઇટના ડિજિટલ પ્રિન્ટ, લાઇટમાં ડિજિટલ પ્રિન્ટ છે. ડિજિટલ પ્રિન્ટ એટલે લુક જ અલગ આવી જાય, એક 3D look આવી જાય, આ ટાઈપની વસ્તુઓ છે. નાઇટ શૂટમાં પણ 200 રૂપિયાથી માંડીને 800 રૂપિયા સુધી વેરાયટી છે. ઘણી બધી વસ્તુઓ તમને મળશે. એમ તો નેક ઉપર આ ટાઈપની ડિઝાઇનો આવશે ઝાલરવાળી ને પ્રિન્ટો આવશે અલગ અલગ, આમાં ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટો મળશે દરેક વસ્તુમાં. તમે ખાલી સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલા નંબર પર મેસેજ કરો, ભાઈ મને આમની પ્રિન્ટો બતાવો, બધું તમને પ્રિન્ટો બતાવશે, ડિઝાઇન બતાવશે, કલર બતાવશે. અને આથી સારી વસ્તુ શું છે, ઓછી પૂંજીમાં 10થી 15 હજારમાં બિઝનેસ કરવાનો મળે છે. આ એક જ જગ્યાએ મળે, ઓનલી ફોર અજીત ઝોનમાં. હું કહેવા માંગુ છું બહેનો તમારાથી કે તમે એક વખત અજીત ઝોનમાં મુલાકાત લો. અમારા પાસે ડ્રેસ, કુર્તી, સાડી, lehenga, gown, undergarment, kids, crop top, બધી વસ્તુઓ જે તમને જોઈએ વુમન્સને લાગતી તમામ વસ્તુઓ અહીંયા મળશે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો? નવા વર્ષમાં એકદમ સારી રીતે હશે તમે, આવી શુભેચ્છા અમે કામના કરી છે કે અમારા જે મિત્રો છે, વ્યુઅર્સ છે, દોસ્તો છે, બધા સારી રીતે રહે, સારા પરિવારમાં સલામતી સાથે રહે અને બિઝનેસ જે છે તમારો ગ્રોથ કરતો રહે, બિઝનેસમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી અમે શુભેચ્છા તમે આપીએ છીએ. આના સાથે જ હું પ્રદીપભાઈ આજે તમારી સાથે જોડાયેલું છું એક નવા કોન્સેપ્ટ સાથે, નવા વિડીયોમાં. કેમ કે અમે તૈયારી ચાલુ કરી દીધી છે nightyમાં નવા નવા કોન્સેપ્ટ બનાવવા માટે, નવી નવી પેકિંગો ચાલુ કરી દીધી છે. આવા નવા નવા કોન્સેપ્ટ સાથે જો Ajit Zone packing સાથે જો સારી સારી પેટર્ન અમે ચાલુ કરી દીધા છે. તમે પાછળ કેમ છો? તમે કેમ વિચારતા નથી કે આપણે બિઝનેસ કરવો છે? બિઝનેસ કરવો છે તો વન સ્ટોપ શોપ છે Ajit Zone, તમારે ત્યાં આવવું પડશે. એક વખત તમારે આવવું પડશે, મુલાકાત લેવી પડશે. જે વુમન્સના માટે તમારે વુમન્સ વેરાયટીઝમાં ક્લોથ વેરમાં તમારે બિઝનેસ કરવો છે તો આવવું પડશે. અમારે પાસે આ જો કોન્સેપ્ટ જોઈ રહ્યા છો તમે, 65થી રેન્જ ચાલુ થાય છે, 65 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે. nightyના અંદર તમને મળશે અલગ અલગ ફેબ્રિક મળશે, સરીન ફેબ્રિક મળશે, એલ્ફાઇન મળશે, કોટન મળશે, રયોન મળશે, બધી જાતના કોન્સેપ્ટ, બધી જાતની નવી નવી વેરાયટીઓ તમને મળશે અહીંયા. કેમ કે અમે દરેક વસ્તુમાં, દરેક વેરાયટીમાં આમાં nightyમાં અમે કામ કરીએ છીએ. આ જો વસ્તુ જો તમે, પ્યોર કાપડ ઉપર આવશે આ રેયોન ફેબ્રિકમાં, રેયોનમાં પ્યોર ફેબ્રિક સાથે અમારા લોગોને નામને સાથે તમને મળશે. આમાં તમારે 10થી 12 અલગ અલગ પ્રિન્ટો મળશે, 10થી 12 પ્રિન્ટો મળશે ને ફેન્સી, એમ એજી કહું ફેન્સી સ્લીવ છે. ને અમારી જે લેન્થ મળશે આની 55થી 60ની લેન્થ મળશે, જે વસ્તુ તમને ક્યાં પણ નહીં મળે. તમે ક્યાં પણ ખરીદી કરો છો, અમદાવાદ કરો, બોમ્બે કરો, દિલ્હી કરો, 50 સુધી, 52 સુધી લેન્થ મળશે તમને. પર અમારે અહીંયા પ્રોપર સાઇઝ મળશે, 55થી 60ની તમને સાઇઝ મળશે. બહુ સારો પેટર્ન છે. આ જો અમારી પાસે આ જો એક ચેક્સ પેટર્નમાં બહુ સારો કોન્સેપ્ટ છે. કોટન ફેબ્રિક છે, પ્યોર કોટનમાં છે ને ફેન્સી વર્કની બોર્ડર છે આમાં. નેક ઉપર ને બટન પટ્ટી ઉપર છે. આ જો ચેક્સ પેટર્નમાં છે, પૂરો પેટર્નમાં. સાઇઝની વાત કરું, ફ્રી સાઇઝ મળશે તમને, ફ્રી સાઇઝ. તમારે ઓછી સાઇઝ જોઈએ તો મેન્શન કરવો પડે કે ઓછી સાઇઝ જોઈએ, નહીંતર તમને બધી વસ્તુમાં ફ્રી સાઇઝ મળવાની છે. આ જો પ્યોર રેયોન ઉપર છે, બટન સ્ટાઇલમાં છે અને ફેન્સી આ સ્લીવ જો, ફેન્સી સ્લીવ છે. કદાચ બહેનો માટે કોઈને જોઈએ કે મારે વિધાઉટ સ્લીવ જોઈએ, આ સ્લીવ તમે હટાવી પણ શકો છો, આ સિંગલ સ્લીવ થઈ જશે. બંને વસ્તુ કોન્સેપ્ટ છે આમાં. જે તમારે જોઈએ તે, જેવા તમારા પાસ કસ્ટમર તમારે ડિમાન્ડ કરે એવી ટાઈપની વસ્તુ તમે આપી શકો છો અને અમે પણ સજેસ્ટ કરી શકો છો. એક કંપની એવી છે સુરતમાં, Ajit Zone કંપની, જે તમને તમારા સજેશન પ્રમાણે કામ કરીએ છીએ. તમારા સજેશન લખીને આપો, કમેન્ટ કરો કે પ્રદીપભાઈ, આવી વસ્તુમાં અમારે આ ટાઈપનું પેટર્ન જોઈએ છે, અમારા નંબર ઉપર વોટ્સઅપ કરો, અમે બનાવીને આપીએ છીએ તમને. 5 દિવસનો સમય દેવો પડે, કેમ કે નવી વસ્તુ બનાવવામાં થોડો પ્રોસેસિંગ થાય છે. 5થી 7 દિવસનો સમય આપો, તમને બધી વસ્તુઓ બનાવીને આપી દઈએ. તો એવો કોન્સેપ્ટ ક્યાં નહીં મળે તમને. તમે ત્યાં વસ્તુ પસંદ કરો, કસ્ટમરથી ઓર્ડર લો ને પછી ઓર્ડર આપો. એવો કોન્સેપ્ટ ક્યાં પણ નહીં મળે જે કોન્સેપ્ટ તમારે અહીંયા સુરતમાં Ajit Zone કંપનીમાં મળીએ છે. અમે અમારા માટે કસ્ટમર ફર્સ્ટ છે. અમારા માટે આપ બોલો કે તમે કહો કે મારે આ ટાઈપની પ્રદીપભાઈ વસ્તુ બનાવીને આપી છે, અમે આપીએ છીએ. આ પેટર્ન જો ફેન્સી વર્કિંગ પેટર્ન સાથે છે ને કોટનમાં ફેબ્રિકમાં છે ને ક્વોલિટી વાઇઝ તમારે ક્વોલિટીમાં કલરમાં તમારે કાંઈ પણ વિચારવાનું નહીં, કેમ કે આવી વસ્તુઓ આપી છે અમે કલર ક્વોલિટી કોન્સેપ્ટમાં. આ જો પ્યોર મેચિંગ કહેવાય આને, પ્યોર મેચિંગ મતલબ પ્યોર ડાર્ક મેચિંગ કહેવાય. બહુ સારો કોન્સેપ્ટ છે, પાઇપિંગ સાથે રહેશે, સાઇઝ પણ મેન્શન છે, એક્સેલ, ડબલ એક્સેલ, એક્સેલ પણ મળશે, ડબલ એક્સેલ પણ મળશે ને ટ્રિપલ એક્સેલ પણ મળશે. ને ડબલ એક્સેલ સાઇઝનો ફર્મો છે, ટ્રિપલ એક્સેલ જેવો ફર્મો છે આનો. એટલે તમે ઓછો સાઇઝ કરવી છે કરી શકો છો, બાકી ફ્રી સાઇઝ માટે તમારે સોચવાની જરૂરત નહીં, વિચારવાની જરૂરત નહીં. આ જો એક નવો કોન્સેપ્ટ, આ જો પ્યોર રિયોન ઉપર છે, ફેન્સી સ્લીવ સાથે ને રેન્જ જે છે 65થી રેન્જ ચાલુ થાય છે. સૌથી મોટી વાત છે 65થી રેન્જ ચાલુ થઈને તમે 700 રૂપિયા સુધી nightyમાં વેરાયટી મળે. આ ટાઈપના કોન્સેપ્ટ જો લાઇટ મેચિંગ nightyમાં કદાચ અમુક લોકો નથી બનાવતા, અમે લાઇટ મેચિંગ બનાવીએ છીએ, કેમ કે અમારા જે કસ્ટમર છે ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં લાઇટ મેચિંગ વધારે ડિમાન્ડ છે. આઉટ ઓફ કન્ટ્રીમાં જે માલ જાય છે આમાં લાઇટ કલરની મેચિંગ છે ના લાઇટના ડિજિટલ પ્રિન્ટ, લાઇટમાં ડિજિટલ પ્રિન્ટ છે. ડિજિટલ પ્રિન્ટ એટલે લુક જ અલગ આવી જાય, એક 3D look આવી જાય, આ ટાઈપની વસ્તુઓ છે. બહુ સારો પેટર્ન છે આવી લાઇટ કલરમાં. એક આ વસ્તુ જો, આ બી અત્યારે ડિમાન્ડમાં છે, બહુ વધારે ડિમાન્ડમાં છે. આની શું ખાસ વાત છે જો અહીંયા નેક ઉપર આ ટાઈપની ડિઝાઇન આવશે ઝાલરવાળી, ને પ્રિન્ટો આવશે અલગ અલગ, આમાં ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટો મળશે દરેક વસ્તુમાં. તમે ખાલી સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલા નંબર પર મેસેજ કરો, ભાઈ મને આમની પ્રિન્ટો બતાવો, બધું તમને પ્રિન્ટો બતાવશે, ડિઝાઇન બતાવશે, કલર બતાવશે. અને આથી સારી વસ્તુ શું છે કે તમારે ઓર્ડર કરવો હોય વિડીયો કોલિંગ કરો કે ભાઈ મને આ વિડીયો કોલિંગ કરીને બતાવો, આ વસ્તુના કલર બતાવો, બધી એકદમ તમને લાગશે રિયલ સામે બેસીને જો એવું લાગશે. આવી સુવિધા તમને Ajit Zone કંપનીમાં મળશે. સાઇઝની માટે તમને સુવિધા મળશે, જે જોઈએ તે સુવિધા બધી મળશે. બસ તમારો જે ઓર્ડર રહેશે આ પ્રમાણે અમે વસ્તુ આપી છે. આ જો નવા કોન્સેપ્ટમાં એલ્ફાઇન ફેબ્રિક છે, બહુ સારો કોન્સેપ્ટ છે આ, બહુ સારો કોન્સેપ્ટ એલ્ફાઇન ફેબ્રિકમાં અને ઝીણી ડિઝાઇનમાં, એકદમ ઝીણી ડિઝાઇન. ગુજરાતમાં ટેસ્ટ બહુ વધારે ચાલે અને ગુજરાત સિવાય પણ ચાલે. એમ તો અમારી પાસે જો nightyમાં જે કોન્સેપ્ટ બતાવ્યો તમને ટોટલ મિલાઈને 650-700 વેરાયટી છે. બધી વસ્તુ આમાં બતાવવાની પોસિબલ નહીં થાય, પણ પછી પણ અમે વિચારી છે કે અમુક 8-10 સેમ્પલ તમને બતાવીએ. તો 8-10માં જો ફેન્સી વર્કિંગ વાળો સેમ્પલિંગ છે, એકદમ ફેન્સી ફેબ્રિકમાં છે અને ફોઇલ જેવો કાપડ છે, એટલે કોઈ કાપડમાં તમારે કોઈ રીતની વિચારવાની જરૂરત નહીં. બહુ સારો પેટર્ન, પાછળ પણ વર્ક આવશે બેક સાઈડમાં, જો કોઈ પણ આપતું નથી અમે આપીએ છીએ. કેમ કે અમારે કસ્ટમરનો બધું જોવું પડે કે આમને કેવું લુક જોઈએ, કેવી પસંદગી છે આની, આ પ્રમાણે અમે કામ કરવું જોઈએ પડે છે અમારે. ને એક કોન્સેપ્ટ જે નવો કોન્સેપ્ટ છે, સારો કોન્સેપ્ટ છે, તમે કોઈ પણ વિડીયોમાં નહીં જોયો છે, કોઈ પણ દુકાનમાં નહીં જોયો છે, કોઈ પણ કંપનીમાં નહીં જોયો છે, આવો કોન્સેપ્ટ છે. કેમ કે આમાં દુપટ્ટો સાથે છે. nightyમાં તમે એક જ ક્યાં પણ બતાવી દો કે દુપટ્ટા સાથે nighty છે, નથી મળતી, ગારંટી છે. ઓનલી ફોર એક જ કંપની છે Ajit Zoneમાં, જે અમે આ દીપાવલી લોન્ચ કીધું છે. ને આ દીપાવલી પછી તમને નવા વિડીયોમાં બતાવવા માંગુ છું. આ વસ્તુ જુઓ તમે, પ્યોર કોટનનો દુપટ્ટા સાથે, પ્યોર કોટનનો દુપટ્ટો ને nighty સાથે. તો એવો કન્સેપ્ટ તમને ક્યાં પણ નહીં મળશે જે કોન્સેપ્ટ અમારે અહીંયા છે. આના સિવાય ફેન્સી સ્ટાઇલમાં જોઈએ, આ તમને ફેન્સી કોન્સેપ્ટ ઘણા બધા છે. બધી વસ્તુઓ વિડીયોમાં બતાવવાનું પોસિબલ નથી, કેમ કે વિડીયોની બી એક વિડીયો બનાવીએ છીએ સોશિયલ મીડિયા, આની બી એક મર્યાદા થાય છે. પણ આવા કોન્સેપ્ટ છે ને ઘણા બધા છે. આના માટે તમારે એક વખત મુલાકાત લેવી જોઈએ. અહીંયા કંપનીમાં મુલાકાત લો, મુલાકાત નહીં લઈ શકતા વિડીયો કોલિંગથી જુઓ, વિડીયો કોલિંગથી ઓર્ડર કરી શકો છો તમે. આવા કોન્સેપ્ટ છે. નાઇટ સેટ પણ છે, નાઇટ સેટમાં પણ મળશે તમને વસ્તુઓ. અને પેકિંગ જે છે અમારી એકદમ ચેક થઈને પછી પેકિંગ થાય છે. બહુ સારો કોન્સેપ્ટ છે, બહુ સારો પીસ છે. પહેરવા પછી કેવું ઉઠાવ આવશે એક ફોટો જોતા આઈડિયો લાગી શકે છે. એવા નવા નવા કોન્સેપ્ટ સાથે, આના સાથે નાઇટ સેટ, નાઇટ શૂટ પણ છે. નાઇટ શૂટમાં પણ 200 રૂપિયાથી માંડીને 800 રૂપિયા સુધી વેરાયટી છે. ઘણી બધી વસ્તુઓ તમને મળશે. એમ તો મિત્રો જે બહેનો ઘરેથી કામ કરે છે આના માટે એક ઓપોર્ચ્યુનિટી છે, એક સારી વસ્તુ છે કે તમને એક ઓછી પૂંજીમાં 10થી 15 હજારમાં બિઝનેસ કરવાનો મળે છે. આ એક જ જગ્યાએ મળે, ઓનલી ફોર અજીત ઝોનમાં. હું કહેવા માંગુ છું બહેનો તમારાથી કે તમે એક વખત અજીત ઝોનમાં મુલાકાત લો. અમારા પાસે ડ્રેસ, કુર્તી, સાડી, lehenga, gown, undergarment, kids, crop top, બધી વસ્તુઓ જે તમને જોઈએ, વુમન્સને લાગતી તમામ વસ્તુઓ અહીંયા મળશે પહેરવા માટે. અને જે તમારે નવી કંઈ બનાવવાની હોય કહો તો અમે વસ્તુ બનાવીને પણ આપી છે, સાઇઝ પ્રમાણે વસ્તુઓ મળશે. એટલે એક વખત તમે આને મુલાકાત લેવી જોઈએ. અમે દરેક સોશિયલ મીડિયા પર છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વેબસાઇટ. અમારી વેબસાઇટ પણ છે ww.ajitzone.com. ત્યાંના ઉપર તમે સર્ચ કરશો, દેશમાં નહીં, દેશથી બહાર ક્યાં પણ તમને માલ જોઈએ ત્યાં સુધી માલ પહોંચવાની જિમ્મેદારી અમારી છે. વિડીયોમાં બધું બતાવવાનું પોસિબલ નથી. નવા વિડીયોમાં પછીથી ફરીથી મળીએ છીએ આપણે એક નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.